રાજકોટ જિલ્લાના જેતપુર શહેરમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અંતર્ગત સરદાર ગાર્ડનમાં સ્વચ્છતા અભિયાન યોજાયું. આ કાર્યક્રમમાં જેતપુર નગરપાલિકાના અધિકારીઓ, ભાજપના હોદ્દેદાર તેમજ કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. કાર્યક્રમનો ઉદ્દેશ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવો અને શહેરને સફાઈની દ્રષ્ટિએ આગળ લાવવાનો હતો. અભિયાન અંતર્ગત ગાર્ડન તથા આજુબાજુના વિસ્તારમાં સફાઈ, કચરો ઉઠાવવો જેવા વિવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી.
આજરોજ યશસ્વી વડાપ્રધાન કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે 17 ઓક્ટોબરથી, 17 તારીખથી આપણે 2 ઓક્ટોબર સુધીના જેટલા કાર્યક્રમો છે, જાહેર સ્થળ લેવાના છે, એમાં શહેરના જાહેર જનતાને અમે અપીલ કરી છે. નગરપાલિકાના જે સેનિટેશનના કર્મચારી છે એ બધા, નગરપાલિકાની સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એ બધાને 17 તારીખથી 2 ઓક્ટોબર સુધીના જેટલા કાર્યક્રમો છે એમાં હાજર રહેવા માટે વિનંતી છે. અને મોદી સાહેબને સ્વપ્ન છે સ્વચ્છ ભારત, તો આપણે બધા સાથે મળીને સ્વચ્છ ભારત બનાવીએ અને આપણું ગામ સ્વચ્છતાની ઓર લઈ જઈએ. અસ્તુ, ભારત માતા કી જય.